નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું એક બ્રેકિંગ ન્યૂઝ લઈને આવી ગયો છું. એલઆરડી ડોક્યુમેન્ટ વેરિફિકેશન તારીખ પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. એલઆરડી ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર કઈ તારીખથી ડાઉનલોડ થશે તે તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો અને કયા કયા પ્રમાણપત્રો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના સમયે લઈને જવાના છે તે પણ માહિતી પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. તો આ બધી સંપૂર્ણ માહિતીનો આ વિડીયોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જો તમને આ વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ પર કઈ રીતના માહિતી મૂકવામાં આવી છે, તો તેની માહિતી મેળવીએ. ચાલો તો મિત્રો, તમે G P R B Gujarat dot G O V dot in જ્યારે સર્ચ કરશો ત્યારે તમને એક હોમ પેજ આવું જોવા મળશે. તેની અંદર તમારે અહીંયા લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી સત્તર નવ બે હજાર પચીસથી શરૂ થનાર છે, જેની વિગતવાર સૂચનાઓ જોવા માટે અહીં ક્લિક કરો એવું તમને લખેલું જોવા મળશે. આ પરિપત્ર તમારે પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અહીંયા અપલોડ કરવામાં આવ્યો છે. તો આપણે આ સૂચનાઓ જોવા માટે અહીં પીડીએફ પર ક્લિક કરવાનું રહેશે. તમે જેવા પીડીએફ પર ક્લિક કરશો તેવું જ તમને એક પીડીએફ ઓપન થશે. તો ચાલો આપણે એ પીડીએફ ઓપન, તો અહીંયા ડાઉનલોડ પરથી એ પીડીએફને આપણે ઓપન કરી લઈએ. મિત્રો, આ પીડીએફની અંદર લખવામાં આવ્યું છે કે તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ આ સૂચનાઓ મૂકવામાં આવી છે. તો લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી સત્તર નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ દરમિયાન હાથ ધરવામાં આવનાર છે. બીજી સૂચના મૂકવામાં આવી છે કે દસ્તાવેજી ચકાસણી માટે ક્વોલિફાઈડ થયેલા ઉમેદવારોની યાદી સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલી છે. ક્વોલિફાઈડ થયેલા ઉમેદવારોએ તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ ચૌદ કલાકે H T T P S ojas dot Gujarat dot G O V dot in પરથી કોલ લેટર ડાઉનલોડ કરવાનો થશે. એટલે કે જે લોકોનું મેરિટમાં નામ છે તેવા મિત્રોએ આ કોલ લેટર ડાઉનલોડ કરવાનો રહેશે. ઉમેદવારોએ તેઓના અસલ પ્રમાણપત્રો તેમજ અસલ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલ એક એક નકલ નીચે જણાવેલી એ થી આઈ મુજબ ક્રમ પ્રમાણે ગોઠવી અચૂક સાથે લાવવાના રહેશે. આ તમામ પ્રમાણપત્રો તારીખ નવ નવ બે હજાર ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. તેની પછી કોઈ પણ ઇસ્યુ થયેલા પ્રમાણપત્રો માન્ય ગણાશે નહીં, એ કહેવાનો અહીંયા મતલબ થાય છે મિત્રો. હવે એની અંદર જોઈએ તો જન્મ તારીખના પુરાવા તરીકે એલસી એસએસસી, એચએસસી અથવા તેની સમકક્ષ પરીક્ષાનું પ્રમાણપત્ર કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કે જન્મ તારીખ સ્પષ્ટ દર્શાવેલી હોય તેવું પ્રમાણપત્ર તમારે લાવવાનું રહે છે. એટલે કે તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલસી અહીંયા લાવવાનું થાય છે. બીની અંદર જોઈએ તો ધોરણ બાર અથવા તેની સમકક્ષ પરીક્ષાના પ્રમાણપત્ર અથવા ગુણપત્રકના પ્રમાણપત્રો લાવવાના થાય છે. એટલે કે તમારે ધોરણ બારની માર્કશીટ લાવવાની થાય છે. સીમાં બતાવે છે કે અનામત જાતિ માટે ગુજરાત સરકારશ્રી દ્વારા સક્ષમ અધિકારી શ્રી દ્વારા અપાયેલા જાતિ અંગેના પ્રમાણપત્રો લાવવાના થાય છે. ડીની અંદર બતાવ્યું છે કે નિયત કરેલા નમૂના મુજબનું એનસીસી સર્ટિફિકેટ તમારે લાવવાનું થાય છે. ની અંદર કહે છે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર હોય તો લાવવાનું થાય છે. એફની અંદર કહે છે કે રમતવીરો અંગે સક્ષમ અધિકારી દ્વારા સરકારી પરિપત્ર ક્રમાંક તેમજ આ પછી સરકારશ્રી દ્વારા વખતો વખતના પરિપત્રોથી આપેલી સૂચના તેમજ ફોર્મ ફોર્મ મુજબ અધિકૃત અધિકારીના રમતગમતના પ્રમાણપત્ર લાવવાના થાય છે. એટલે કે તમને જાહેરાતમાં જે નિયમો બતાવવામાં આવ્યા હતા તે પ્રમાણેનું જો તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તે પ્રમાણપત્ર તમારે લઈને આવવાનું થાય છે. વિધવા મહિલા ઉમેદવારોએ પોતાના પતિના અવસાન થયેલાનું પ્રમાણપત્ર તેમજ પુનઃ લગ્ન કરેલ નથી તેનું બાંહેધરી પત્રક લાવવાનું રહેશે. એચની અંદર જોઈએ તો માજી સૈનિકના કિસ્સામાં આર્મી, નેવી, એરફોર્સના સક્ષમ અધિકારી દ્વારા અપાયેલ ડિસ્ચાર્જ પ્રમાણપત્ર તથા ઓળખપત્ર તમારે લઈને આવવાનું થાય છે. આઈ નંબરમાં જોઈએ તો ઉમેદવારે પોતાની ઓળખ માટે જો આધાર કાર્ડ હોય તો તે દસ્તાવેજ ચકાસણી દરમિયાન અવશ્ય સાથે લાવવાનું રહેશે. જો આધાર કાર્ડ ન હોય તો અન્ય કોઈ પણ પુરાવા જેવા કે ડ્રાઇવિંગ લાઇસન્સ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે અસલમાં પોતાની સાથે દસ્તાવેજ ચકાસણી દરમિયાન અવશ્ય સાથે લાવવાનું રહેશે. હવે મિત્રો, અહીંયા આગળ જોઈએ તો દસ્તાવેજ ચકાસણીમાં હાજર રહેનાર તમામ ઉમેદવારોએ દસ્તાવેજ ચકાસણી સમયે એનેક્સ થ્રી ફોર્મ ભરીને લાવવાનું રહેશે, જે ફોર્મ ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. મિત્રો, અહીંયા એક ફોર્મ હશે તે બધી જ કેટેગરીના ઉમેદવારોએ ડાઉનલોડ કરી અને તેને પોતાના ઘરે બેસી શાંતિથી ભરી અને લઈને સાથે જવાનું રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાના નિયમો અનુસારનું ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો સાથે અવશ્ય લાવવાનું રહેશે. ફોર્મની વિગતો નીચે મુજબ છે. તો મિત્રો, જે લોકો એસઈબીસીમાં આવે છે તેમણે અહીંયા ક્લિક કરી અને ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે. તેને ભરી અને જ્યારે ત્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ છો ત્યારે સાથે લઈને જવાનું થાય છે. એસસી ઉમેદવારો માટેનું પણ અહીંયા ફોર્મ ઓનલાઈન મૂકવામાં આવ્યું છે, તે પણ તેમણે ડાઉનલોડ કરી અને સાથે લઈને જવાનું રહેશે. એસટી ઉમેદવારોનું પણ ફોર્મ એક અહીંયાથી ડાઉનલોડ કરશો તો તે પણ તમારે લઈને જવાનું છે. આ ઉપર દર્શાવેલા જે ફોર્મ છે તે ફોર્મ બધી જ કેટેગરીના ઉમેદવારો માટે લઈને જવાનું થાય છે. તો મિત્રો, અહીંયા આપણે એક ફોર્મ ડાઉનલોડ કરી અને બતાવું તો અહીંયાથી આપણે આ એક ફોર્મ ડાઉનલોડ થયું છે, તે તમારે ચકાસણી સમયે સાથે લઈને જવાનું થશે. આ ફોર્મ તમારે પોતાની જાતે ઘરે ભરવાનું રહેશે. ફોર્મ અંગ્રેજી ભાષામાં ભરવાનું રહેશે. તો આ ફોર્મ અને તમારી જે કેટેગરીના ફોર્મ છે તે હું બીજા વિડીયોમાં તમને ભરી અને બતાવીશ. તો આ ફોર્મની અંદર પૂરતી માહિતી તમારે અંગ્રેજીમાં જ લખવાની છે માગ્યા મુજબ, અને તે પણ પોતાના ઘરે શાંતિથી બેસી અને તમે જે રીતના ફોર્મ ભર્યું હશે ઓનલાઈન ત્યારે જે માહિતી તમે દર્શાવી હશે તે પ્રમાણેની જ માહિતી આ ફોર્મમાં દર્શાવી અને સાથે લઈ જવાનું રહેશે. તેની સાથે સાથે પોતાની કેટેગરી એટલે કે એસઈબીસી હોય, એસટી હોય કે એસસી હોય, એ એનું પણ તમારે ફોર્મ લઈને જવાનું થશે. અહીં આ ફોર્મ પૂરતું ભરાઈ ગયા પછી તમારે અહીંયા પોતાની કેટેગરીનું ફોર્મ પણ ભરવાનું રહેશે. એટલે કે જે લોકો એસઈબીસી, એસટી, એસસી છે તેમના માટેનું જે ફોર્મ લિંક આપી છે ત્યાંથી તમારે ડાઉનલોડ કરી અને તે ફોર્મ ભરવાનું રહેશે. તો અહીંયા મેં એક એસઈબીસીનું ફોર્મ ડાઉનલોડ કર્યું છે, તે આપણે જોઈ લઈએ. તો આ ફોર્મ કુલ ટોટલ પાંચ પેજની અંદર આપેલું છે. તો તમારે આ ફોર્મ પણ ફિલઅપ કરી અને સાથે લઈ જવાનું રહેશે. જે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાના છે તેમણે આ સૂચનાઓ જે આપવામાં આવી છે તેને બેથી ત્રણ વાર વાંચન કરી અને તે પ્રમાણેના બધા જ ડોક્યુમેન્ટો લઈને જવાના છે અને એથી આઈ સુધી તેને ગોઠવાના હોય છે. બીજું કે અસલી પ્રમાણપત્ર સાથે તમારે એની એક કોપી, એટલે કે દરેક પ્રમાણપત્રની એક કોપી અને તે પણ પોતાને સ્વપ્રમાણિત કરેલી હોવી જોઈએ. ઘણા મિત્રો સહી કરવામાં જે વખતે ફોર્મ ફિલઅપ કર્યું હશે બે હજાર ચોવીસમાં અને હમણાં કરવાની થશે ત્યારે તે અલગ અલગ ન પડે તેની ખાસ ધ્યાન રાખવાનું રહેશે. લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી સત્તર નવ બે હજાર પચીસથી શરૂ થનાર છે તેની માહિતી. તો મિત્રો, આની અંદર જે ફોર્મ ભરવાના છે તે ફોર્મ હું બીજા વિડીયોમાં તમને પ્રેક્ટિકલી ભરી અને બતાવીશ. તો કોઈ પણ મિત્રને આ ફોર્મ ભરવામાં ભૂલ ન પડે તેની કાળજી રાખવાની રહેશે. તો મિત્રો, આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરો અને વિડીયોને લાઇક કરો. અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ. આ દસ્તાવેજ ચકાસણીમાં જે ફોર્મ ભરવાના છે તેના જે હું વિડીયો મૂકીશ તે તમને પ્રથમ મળી રહે. તો ચાલો મિત્રો, આભાર, ધન્યવાદ.